સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતના માંડવીમાં પસાર થતી મુખ્ય કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું છે. ત્યારે મુખ્ય કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. તોગાપુર ગામમાં કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ત્યારે પોલીસ અને સિંચાઈ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે.
છે કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગ, સુરત. સવારે મરસ કે 3 વાગે મારા પર એક ખાતેદારનો ફોન હતો કે સાહેબ, આ જગ્યા પર આપણે એક ભંગાર પડેલું હોય. સ્થળ પર તપાસ કરાવતા વિગત સાચી હોય, 0 HR પરથી અમે તાત્કાલિક જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું, એસ્કેપ ઓપન કરાવીને. હવે આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છે અને સ્થળનો પરિસ્થિતિ જોતા અત્યારે 7-8 કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી 1થી 2 દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે. કામગીરી આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે, ઇનિશિયલ સ્ટેજ પર માલુમ પડે છે કે ડ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય, એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એક્ઝેક્ટ. અને 5થી 7 ઘરોમાં પાણી ઘૂસેલા હતા ઇનિશિયલ 2-4 કલાકમાં. અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે.
કેનાલનું પાણી આવ્યું છે.
હા.
વધારે રાતનું.
મરસ કે મતલબ?
મરાખે.
હા.
ઊંઘેલા હતા.
હા.